તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
એટલે દાદા.
બોલો.
કાધું તો છે, પણ હવે તો રોકાયું નાઇટમાં રોકાઈ જાય. હવે તો ચોથી એડિટ કરી.
दादे लाली, तुम 3 दिन से नहाई नहीं लगती।
દાદા યાર.
तुम नहीं नहाई तो मैं कहीं नहाई?
अरे, शरीर से कितनी बदबू आती।
કાપે છે દાદા.
ये तो तू पादी होगी।
यार, कितनी बदबू आती शरीर।
हाँ, तो तू पादी होगी એટલે આતી होगी।
तुम्हें बदबू आती?
બદબુ ને આવતે ને, કાપશો નહીં તમે, અમે ત્રણ જણા રાત.
હવે મક્ષર નહીં કરતી ને કે માર પડતી.
इतनी बदबू आती कि यहाँ हम खुद मर जाती।
હવે ઊંઘવાનું ચોક કરો.
तुम्हारी ऊँट की कहाँ कितनी बदबू आती?
नहीं, हमारे ऊँट की बदबू नहीं आती।
तुम हाथ से धोते?
हमारे ऊँट
હવે ઊંટ તો ગંધ મારતી.
अरे, उनको नहलाने के लिए हमने बहुत दो तीन आदमी रखे हुए हैं।
એ બધો અમે આખો દાડો આરો કંટાળો લેવડાવે, એની વાદે બહુ પેલું કરે. ઊંઘવાનું ચોક ગોઠવો દાદા, હવે ચોક ઊંઘવાનું કરો.
આ જગ્યા હારી હોય હું હવે.
એ દાદા, કોક બોલ્યું.
એ તું બીવરાશે યાર.
इतनी क्यों डरती होशियार लाली?
કોક હતું હો, કોક ચીવ ચીવ અવાજ કાઢે.
आवाज तो मुझे भी सुसे सुनाई दी ऐसी डरावनी डरावनी।
જો ટક્કર લેતી હોય તો ઊંઘો હોય. બીજું ઊંઘશે તારે?
તમારે સોચી કરવી પડશે, સોચી કરવી પડશે.
વારા ફરતી કરશે.
તો પેલા અમે બે જણા હું જઈએ અમારા.
હા, તો હુઈ જાઓ.
અભી બુલ્લન બે.
होशियार लाली, दादी लाली और बख्तर लाली चौकीदारी करती और हम दोनों यहाँ सो जाती।
हाँ।
હા, તો હુઈ જાઓ.
ठीक है।
બખતે તમારે જાગવું હોય ને, તમારે ઊંઘવું હોય એટલે અમને જગાડજો.
કોટા બોટા જોઈને ઊંઘ્યું પાછા.
કશું વાંધો નહીં. ચાંદની ઊંઘ ચડી ગઈ.
બકતા, તું પેલી બાજુ
એ મૂર્ખા.
ઊંઘવા દે ને જેમ ઊંઘ એમ. તારે બધું બોલાવવું હે કે પેલા સિંહને બધા બોલાવા હે? અવાજ કર્યા કર, હું જા.
સો જાઓ યાર, મુझे નીંદ આ રહી હે.
ઓવે.
ऐसा गाना गुनगुनाती तो डर नहीं लगती।
डर नहीं लगती।
લે, ઓને સમજાવો બખતે, ઊંઘવા દે આ.
ડર નહીં લગતી.
ऐसा गाना गाए तो डर नहीं लगती बिल्कुल। ठीक है, तुम चौकीदारी करो, हम दोनों सो जाती।
પેલું નાસ્તો કરી જાય હે હમણે સોનું મન હુઈ જા. બાપતા, તું આ બાજુ રે, હું આ બાજુ રે. બરાબર હે, આપણે જો ઊંઘ્યા નહીં મજા આવી હે ને, અહીંયા તો મચ્છરિયા ખાઈ જાય લ્યા. બરોબર હે.
ઊંઘ્યા લાલી? कुछ आवाज सुनाई दी?
એ ઈ તો જનાવર બોલે, હુઈ જા.
હોઈ જા, હોઈ જા. આ બે જણા શોખી કરે, દેખાતું નહીં.
એટલે હું જો ને.
चौकीदारी करना है, सो मत जाना।
તું હુઈ જા ને, અમારે પાસે ઊંઘવાનો ટાઈમ ના, હુઈ જા.
ठीक है।
આ રીતે આપણે શું વર રાખશે? એની ટક્કર લેતી નહીં. હે, આયા હોય કે ખજાનો લેવા. અવાજ તો કોક થાય જબર હો.
થાય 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 થાય.
હે, પણ ઈર્યું કદાચ કોઈ આવે ને તો એનાથી બિયાય.
બે બે એવા હે.
આ બે ફારે કોણે જ જોઈ. હે,
જુઓ તો,
આવડા નાવડા ડોહા હે, મસાલો જે નથી મોટા ને મોટા. મારો આ શું આટલો બધો વાત કરે? પણ જો કામ તાકજે તું. હે
જંગલ હોય, જનાવર હોય ને.
અરે આવો બે તો બીક લાગ્યું થાય. તું બિયા તો નહીં ને?
ના ના બધું
હે, તો એમ તો હું નહીં બિયાતો હો, તું નહીં બિયાતો એટલે.
સાથી સાથી કરી. ના ના.
દાડો ઉઠ ઉઠે એટલે ઉઠ ને ઉઠ, દાડો ઉગી ગયો હે. પેલા બી કેટલે ઊંઘ્યા? કેટલો દાડો સડી ગયો હે. આ થેલો લઈ લે લે. દાંતણ ભાજી લેવા છે, દાંતણ કરવાનું કરો. એ ઉઠો, એ એ લા ભૂંડની ઘૂંટ પડ્યા જો, ભૂંડની ઘૂંટ જેવા તરપડી પેલું. ઉઠે, ઉઠ ઉઠ, હોશિયાર.
લ્યા.
નહીં તો કરે ઊંઝો, ઉભો થા.
એ ઊભું થા ને.
बख्ते लाली, तुम ठीक से सोने ही नहीं देती।
હવે તડકા ચેટલા સડી નહીં જોતી, સોને નહીં દેતી.
मच्छरों ने काट काट के हमारा बड़ा सुझा देती।
જમ હોટલમાં રૂમ રાખીને ઊંઝા ઊંઝા હે ને, ઓય જંગલ હે, જાગતા રહો.
ઊંઘવાની મજા આવી ગઈ હો.
बहुत बढ़िया हुंगाते हम तो।
ઓય
ઊંઘવાની મજા આવી ગઈ.
इस बख्ते ने हुंग भी कर दी।
દાદા, હજુ કલાક ભરી ઊંઘ્યા તો સારું હતું.
हाँ, अच्छा था हुंगा हो तो।
ઉડા, એક તો તું એવી જગ્યાએ લઈને આવ્યો હે ને એકણ તે ઓમ ઊંઘ આવતી નહીં. આશી રાત શું થયું તને ખબર હે?
અમને તો મજા આવી ગઈ બધી મજા આવી.
શું મજા આવી ગઈ?
ये हाथ में क्या है बख्ते तुम्हारे?
पूरी रात यहाँ पर तागड़ धिन्ना हुआ है। ये दातुन है, दातुन।
ये लकड़ा लेकर मुंह में क्या ऐसे ऐसे घुसाती है, अगर गले में घुसता थी तो सीधा बाहर निकलती।
इसलिए तो घुसाती, इसलिए तो घुसाती।
કઈ લાયા દાંતણ?
હા, ચિયું ચિયું.
ये ऐसे लकड़ा लेके थोड़ा करती।
લો, આશી રાત તાગર ધીન્ના થયું હે, તમને હજુ શું ખબર હે કશું?
એ દાંતુન, એ દાંતુન.
તું બી કરતી.
ઓવે
ऐसे कड़वे हो हम तो नहीं लगती मुंह में।
ઓમી તને રહેવા દે ને.
હમણાં જવાનું હવે.
એટલે ઓને આકડાનું દાંતણ આલો, આકડાનું. ચોકથી આકડો ગોટલાવો, આકડાનું દાંતણ આલો.
હમણાં જવાનું.
ઓને કડવો લાગે.
લે.
આશી રાત મને ઊંઘવા દીધા ફરડાનો તોણી તોણી આશી રાત.
ये साइड कटका हम नहीं मुंह में रखती लकड़ी का।
હવે રહેવા દો ને, ટૂંટિયા વાળી વાળી બે પડ્યા હતા.
हमारे यहाँ तो ऐसे वरस होती।
મોડા સુધી અડધી રાત સુધી ઊંઘવા દીધા નહીં.
રાતે રાતે સિંહ ને સીતુડન ચેવા ને ચેવા અવાજ આવતા પૂછ. ઓવે
વરસ થઈ ગયા છે જીવને.
हमें तो ऐसा कुछ नहीं सुनाई दिया।
ચોહી સુનાઈ દિયા હોતા
तुमको सुनाई दिया?
હું આ રાતે તમારા ખભામાં ચડી ગયો ને એ ચીડ પણ ઊંઝો ઊંઝો ખબર જ રહી નહીં મને.
કોના મોગળીઓ ઘાલ કે હુઈ જાતા.
दो तीन बार आवाज तो आई थी थोड़ी थोड़ी डरावनी डरावनी।
જો ડરાવની ડરાવની ઈ તો ફરેડા તો તું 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 ડરાવની ડરાવની અવાજ આવી હતી.
હડો હવે ચમડા જવાનું હોય. હે દાદા,
इस वक्त लानी ने हमारी नींद बगाड़
હા
ચમડા જવાનું.
दी, वरना हम आधा घंटा और सो जाती।
એ નકશો કાઢો હવે, નકર 10 ભમીજી તો ઉપાધિ થાય. બોલે
नक्शा देखती तुम्हें टप्पा पड़ती उसमें,
ये सर्प जैसा क्या निकलती यहाँ से?
એ હાપુલિયા હોતી.
तुम्हें टप्पा नहीं पड़ती इसलिए तुम इधर चलती।
नहीं, इस नक्शे में तो हमको कुछ पता नहीं चलती।
હવે કેટલે હા આપણે હાલ
ખબર નહીં પડતી ને ટપ્પા નહીં પડતી.
જવાનું છે હમણાં.
ऊपर जाने का
चला जा।
તો રાતે જાજીરી હોતી તો ઉપર જાતી.
નાસ્તો બાસ્તો કોઈ પડ્યો કે નહીં?
नक्शे में कुछ पता नहीं चलता और ऐसे ही उंगली करके यूं यूं घुसाती नक्शे में।
इस तरफ जाने की।
ના,
રાતે જાજી રહ્યો ને રે તો ધોતિયું બગાડી ગયો તેવા અવાજ આવતા હતા.
આ તો એમને મેં ફરડા તણી હે ને મને હદવાણા આશી રાત આમ
दादा इस तरफ।
ये फराडे फराडे क्या बोलती?
તમારા નાકમાંથી અવાજ આવતો હતો. બાકી નાસ્તો કર્યો કોઈ પડ્યો કે નહીં? વહેલા દાંતણ બાતણ કરી પછી નાસ્તો જ કરવો પડે કે નહીં?
पेट में चूहा बोलती हो, नाश्ता बड़ा होता हमको थोड़ा देती।
લે લાકડા ખા, આ લાકડા ખા.
લાકડા તો નહીં ખાતા હોય ને પડું તમે શું
તાણે
हमारे यहाँ तो पिज्जा बर्गर ऐसा नाश्ता होती सुबह सुबह।
તું તાર હવાના ફેરે ઇધર આતી ને तो मैं तेरे को चूहे की दवा देती तो पी जाती तो अंदर चूहा मर जाती पेट में, समझन पड़ती।
ખજૂર નહીં લે ખજૂર
हाँ खा खजूर,
नहीं, यहाँ हम नहीं लेके आए खजूर।
चूहा पेट में बोलती।
5-6 किलो लाए होते तो अच्छा होता।
સીધે સીધે ચલતી આગે.
પેલો હોશિયાર 500 કિલો તો નાસ્તો કરી દો. 500 કિલો
ના
हम दोनों साथ में बैठ के बाबू बहुत बढ़िया नाश्ता करती।
તો લેકર આતી ના.
इसको चुप कराते सुबह सुबह, वरना मैं फोड़ डालती,
લા દાદા શું યાર જંગલમાં લઈને આયા તમે આ?
हम क्या मटका होती तुम हमको फोड़ देती।
फोड़ डालती।
नहीं
एक झापड़ में कहते यहाँ घुस जाती।
ધીરે બોલતી સિંહ और सब होती
नहीं, तू मटका नहीं, तू गडूड़ा होती।
જનાવર હોતી ઇધર ધીરે બોલતી બાકી પાટિયા પાટિયા ચલતી.
ये ज्यादा भी उल्टी उल्टी बातें करती। ज्यादा लाली
હા, રસ્તે રસ્તે હેડો.
દાદા ઊંધા ઊંધા લઈને ના જાતા, આ રસ્તે હેડો ને પેલા રસ્તે શિખર ચાંદ ના રવડાય રવડાય કરો છો ને કોઈક મેટર બેસીને મને તો.
આટલે ના પહોંચ્યા હોત તો.
હેડો, મને તો ઘર વાપર્યું હવે તો.
તો પાછો વળ.
જંગલ આવા જ્યાં છે નહીં રાત.
તારું વાપર્યું હોય તો.
આ આપણે તો બરોબર હતા, આ શું કરવા હલવા બાયું છે હવે? આ રહ્યું.
हम ऐसे हलवाने के लिए नहीं आती, हम हमको हमारा ऊँट ढूंढने के लिए आती।
इधर तुम्हारा ऊंट है?
સોની મની હેડતી.
ये तुम्हारे खजाने के चक्कर में हमारा पूरा शरीर है उथल पुथल हो जाती।
તું આખો જ ઉથલ પુથલ હે. શું શરીર ઉથલ પુથલ થઈ જાય?
હજુ વાગે નહીં.
ये खजाना हमारे यहाँ आए होते तो तुमको यार इस खजाने का हमारे यहाँ कुछ नवाई नहीं है।
તો શું થાય? કેમ ના
बहुत बढ़िया खजाना है हमारे यहाँ, सोना की तो कोई दिक्कत ही नहीं है, इतना
તમારે કશું
तो यहाँ पर क्यों आती?
सोना है।
हाँ, वह वह क्यों आती? तुम्हारे वहां तो सब लुखे होती।
इस होशियार अली के साथ दोस्ती हो जाती, इसलिए हम उनको साथ देने के लिए आती।
ગપ્પો મારી છે, ગપ્પો મારી.
તારે તો કहाँ दोस्ती होती?
पहले पहले तो हम तुम्हें ओळखती भी नहीं।
તાન મોટે મોટે ટોટા ગળાતી.
ત્યાં દાદી શું ઓમ ચડશો, ઓમ ચડશો, ઓમ આ વિહમો નહીં થયા? બહુ હેડ્યા,
શું બહુ હેડ્યા?
બહુ જ હેડ્યા ને થોડું પેલા જંગલમાંથી.
અરે આ કલાક દોઢ કલાકમાં યાર આટલું તમે હેડ્યા એમ હતો.
नींद भी पूरी नहीं होने दी नहीं
બહુ હેડ્યા, બહુ
મજા ના આવે,
है?
હેડ્યા.
મૂડું સડે.
हाँ, कितनी अच्छी नींद आती है ना, नींद भी नहीं पूरी होने दी।
દાદા એને આવું શું આ જંગલમાં આવું શું બધું? આવું
तुमको ખબર તો કોમ આવે।
તું લા
ये पक्षी को झूला झूलने की दृश्य होती, इसमें पक्षी झूला झूलती,
ગપ્પા ઓછા ઠોકતી હેડ.
મશોરું ઝૂલતી મશોરું. હવે તો મને રીસ અડે ફણીમાં.
इसका
પેલા સારું લાગતું હતું બોલતો હતો.
હવે સમાધાન આપણે પેલું સમાધાનની વાળી સાચી વાત કરી હતી હે? બકતઈ શું કર્યું એનું સમાધાન
હા, રાતે કરી થઈ તને ખબર નહીં?
કરી દો.
હવે એને બુડા ઊંઝાથી કોઈ યાદ રહેતું નહીં મેલને સાલ તાણે.
યાદ જ રહેતું.
समाधान होती
समाधान हो जाती।
बकते लाली के साथ।
हमारे दोस्ती की निशानी है।
ये क्या खाती थी?
એ બંદૂક કहाँ है?
कहाँ गई?
બંદૂક
તેરે પાસે?
तुम्हारे पास थी, मेरे हाथ में तो छीन ली थी तुमने।
એ એટલે ઓનો રૂમાલ જોઈજો.
રૂમાલ પાડી દીધું રાતે, એ મેં મારા થેલા મેલ્યો.
તો બંદૂક વગર શું કરશો?
એ કશું બંદૂક તો લેવા જવાનું મારે કશું આબુ ને હેડો, એ કોણ પડ્યું છે
હાડો પાછી લઈ આવો, હાડો. શું?
अरे इतने बड़ा धक्का तुम बंदूक के लिए मत खाती, हमारे पास बंदूक और भी होती।
તો કાં હે?
कहाँ है?
हाँ तो आगे चलो, हम तुमको देती।
કાં આપે?
નક્કી
अरे बंदूक से मतलब है ना तुमको, चलो
હે?
અરે કોકની હોય, કોક કોન્ટ્રાક્ટ
चल लाली चल।
નક્કી ને?
हाँ, नक्की नक्की चलना।
એ દાદા, ચલના ચલના કેમ કે યાર?
ऐसे उंगली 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 करते।
ચલના ચલના કને કે?
हमारी आंख फोड़ने का इरादा है क्या ऐसे उंगली करके?
સમજો, એક પેશી ભેગો એટલે વાગે હે બુડા.
ચાલ બાપ, તે નાટક કર્યો ને હો ને પાંચ પાડશો હમણાં પાછી.
અરે બધા ખાય છે, મને ખાવા દે.
શું
તું તાર ખા.
મસ્ત હે.
कैसा लगती?
નહીં હારું.
अरे बहुत बढ़िया रखती, खा ले खा ले।
એટલે નહીં હારું, ખાટું ખાટું બૈડ હે.
भूख तो कम होती।
क्या ये खाती?
તું જ ભૂખ હોતી, ભૂખ કમ હોતી, ભૂખ કમ હોતી.
दादा, तुमने हमारा घर देखा नहीं है, देखा होता तो तुम कहती कि वाह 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 क्या घर होती।
ક્યાં કર હોતી? હવે દેખાડા તાર જોવાને, એમને એમ શું જોવે?
अरे आओ कभी हमारे घर पे।
દાદા, આજ તો રાતે હવા ને એવું બધું આમ વાયરો બહુ હતો ને, શરદી થઈ ગઈ કો.
એટલે આ તમને જગાડવામાં જગાડવા મારા બંને બુડા વિહારીને આયા.
ના બકતે ચમ આ કળ કરતું નહીં તું બુડા?
ये तुम पर के मार डालने का इरादा है क्या ऐसे? जबरदस्त थी। इसमें डरावने डरावने झाड़ होती नहीं।
મુझे મત ડરાવ, આગે ચલો. ડરાવની ડરાવની ઝાડો તો આપણને જુઓ.
कंकाल।
કનું કંકાલ હાટકં લે.
जिधर भी देखो मेरे कंकाल ही कंकाल है यहाँ तो।
આહાહાહા.
तुम्हें डर लगती?
बहुत ज्यादा डर लगती।
हमको नहीं लगती।
तुम तो पोस्कुण होती, પાટિયા પાટિયા થોડી હોતી.
એ હોશિયાર, જો આટલામાં સિંહની ગુફા જેવું હે, વર રાખજો, જોઈ જોઈને હેડજો હો.
હા. દાદા, હવે આપણે ના કહેવું પડે. હું હવે ઓની સાઈડ કાપીશ ગમે ત્યાં. આપણે ખબર પડી ગઈ કે આ છેતરપિંડી છે કેવો.
દાદા જોજો.
એટલે શું દાદા દાદા જોજેલા બખતે ક્યો લઈને જો હો આવા?
कैसा खूंखार रास्ता है ये।
આમ આ જન્મમાં ને આ ભાવમાં મળશે કે નહીં આમ ખજાનો?
તમે લઈને આયા હો ને તાન ઓય.
क्या पता।
લઈને હું નહીં આવ્યો દાદા, મને તો નકશો જ જડ્યો હતો.
હા, પણ નકશો જરા તો આપણે નકશે નકશે આયા હતા.
નકશે નકશે આયા પણ કે રહ્યું આ તો. એ અમારે આર્યો તમે એવો મોહે લીધો હે ને.
रसिया गुल्ला
ફોના કર્યો દાદા પાવર ચાલુ થવો.
કેટલે રહ્યા લ્યા?
હા,
અલ્યા તું ટેટ વાળું મિલ ને.
શું બધું આ એક તો માથું ચડાવે. એક તો અત્યારે નાસ્તા વગર કોઈ મૂડ ચડતો નહીં.
હડો હવે, ચમ બેઠા હો?
અમે તમારી વાત જોઈને બેઠા, ગુફા જેવું હે આટલા.
अरे दादी, चलो आगे चलो, आगे चलो।
આટલા ગુફા જેવું હે, પસ ક્યાંક મેલીને જતા રહ્યા.
ચાંદના પણ શેઠ હવારે નાસ્તા પાણી કર્યા વગર લઈને તો હેડાડ હેડાડ કર્યા.
તો પપ્પાલ્યું હે.
जय हनुमान ज्ञानी गुण जागर, जय कपीस।
અલ્યા એ ઓને તો હનુમાન ચાલીસા આવડે હે.
યા દાદા.
जय हनुमान ज्ञानी गुण जागर, जय कपीस लोक उजागर, राम दूत अतुलित बल
અરે તારી.
મસ્ત હવે ગમ્યું આપણે,
धामा, अंजनी पुत्र पवन सुत
હા,
બોલો દાદા.
नामा।
દાદા હવે ગમ્યું.
જમીન.
હા, અભી બુલ્લાન બબી બુલ્લાન.
हमारा दोस्त होती इधर तुम्हारे यहाँ, हमारा दोस्त होती है गमतू, उसने, हाँ, गमतू, गमतू ने सिखाई थी ये हम हनुमान चालीसा।
ગમતું. હનુમાન ચાલીસા
હારી આવડે.
સારું ગાય, સારું. હજુ મારા ઓલા તાજી તાજી ખાતા ની.
ગુજરાતી હતી, ગુજરાતી. हनुमान जी का बहुत बड़ा भक्त है हम, हाँ?
પૈસા
हाँ, हनुमान जी के बहुत बड़े भक्त हैं।
મને તો મને હિન્દી શીખવાડી દીધું કો.
दुबई में रहते हैं मगर हनुमान दादा के बहुत बड़े भक्त हैं हम। जय श्री राम बोलो।
જય શ્રી રામ.
हाँ।
હોશિયાર.
दादी, दादी बोलो जय श्री राम।
જય શ્રી રામ, જય શ્રી રામ.
हाँ।
જય શ્રી રામ. હે, આ પણ બહુ અળવિતરું વાંદરા જેવું છે.
ઓના કરતા વોંદરા હારો હોય, વોંદરા જેવું.
ઉલડી ઉલડી પાછું ઉલડી ઉલડી કૂદે. આમ તાજ્યા હે હે ફંદ નહીં કરતું તાર શું હે?
મારી વાત કરતા હતા તમે તો.
હવે શું હે ખબર, બેસ્ટ ફ્રેન્ડ કે હે ને એટલે જવા દઉં.
આ તમે સમાધાન કરાયું, બાકી ન કહે.
दादी चलो आगे।
હું હે રેવું થોડું સમાધાન તો કરવું પડે બગતે, તમને કોઈ ખબર પડતી નહીં.
इतना स्लोली स्लोली क्यों चलते हो
તમારો હંગાત કરવા.
ऐसा?
ઉવે, બસ હમણાં તમારે કેવું છે કે મેલી મેલી જતા રહ્યા.
तो ठीक है। What is मेली मेली જતા રહ્યા?
લ્યા મેલને ટેટ વાળું.
તું હેજને સોનું મનું ન કે.
મને તો કે દાદી નાસ્તો અત્યારે કરે, મગજ જ કોમ આવતું નહીં. મને કો ના કે પેલા ભાઈબંધી
હોવા હોવા, પેલી ગોટાની લારી હે ને તે હું ગોટા લઈ આવું તારા હાટુ. નાસ્તો કર્યો નહીં.
એક આવડો માપનો ગેસ ને બધું રોધવાનું લાવ્યો તો સારું હતું.
यस
કીધું તું તમન,
હા, गैस गैस
यस, ये अच्छा गैस, मैं समझा भैंस।
તમન કીધું તું.
तुम्हारे वहाँ गैस का बाटला मिलता है?
हाँ,
कितना बड़ा होता है?
अरे हमको जैसा बड़ा था इतना बड़ा होना, बहुत बड़ा होता, इतना बड़ा, इतना।
कितना बड़ा? और तुम उठाते कैसे हो?
ऐसे।
नहीं तो तुम झूठ बोलते हो. લા ભક્તે જુઓ એને હમ સાચા
भक्ते लाली, ये कांटा घुस जाती ने तो सीधा बाहर निकल
નહીં જોઈ લો એને.
એટલે આ ઓને બખડો કર કર થોડો મારવો
दी घर से, लेहड़ा पाड़ दी थी।
हाँ, मुझे मालूम होती.
પડશે.
એ દાદે ચોક રોકાબુ ને હે ભૂખ્યા પેટે ટક્કર લેવરાય એમ નહીં હે. નાસ્તો
એક બાજુ લાજી ભૂખ, મારી વાત પડે ઓમાય.
और वक्त को होता है दुख,
તું છે બધાનું દુઃખ.
માથું ચડાવે હાથ.
हम तुम्हारे साथ में हैं इसलिए तुम्हें है सुख, हमारी वजह से नहीं है दुख।
હવે જા જા ભૂખ જતું રે, જતું રે ભૂખ ભૂખડ.
મોટું બધું તું છે દુઃખ.
भूख तो ये है, कब से नाश्ता नाश्ता कर रहा है, ये भूख है।
જેને તેની હમે બોલે ચમ જતું?
તારે દેવાય નહીં વહે નહીં.
એટલે તેમ જ દેતા નહીં તાણ વાત કરે હતી.
दादाई मापे मापे दादाई
એટલે હમણાં કહું છું
भक्ति लाली ऐसे ऐसे उंगली क्यों कर दी?
બંદૂક નહીં એટલે પાવર કરે હે.
कांटा लग जाती।
हाँ ठीक है, तुम्हें तो बच्चा हुआ कांटा लगी।
એટલે આ નાસ્તાનું કોક કરો.
હોવે હોવે કર, પેલા પૌવા બનાવે છે, બધું બનાવે, તારા હાથું લાવું નાસ્તાનું.
નાક મને હડો ઘરે મેલવા.
भूखड़ लाली ये पेट में ऐसे ऐसे क्यों करती है? भूख लगती है?
ભૂખ લાગી હે, તું એ લીધા વગર થોડું આવ્યું હે.
હવે આગળ કોક હશે સારું, કોક ખાયું મળી જાય. હરો આગળ,
चलो
તો વિહમો તો ખો ખાવા ના ખવડાવે કોઈ નહીં.
आगे आगे खाएंगे भी हम, चलो।
હરો આગળ ખાવા વિહમો વિહમો ખાવાનું બધું આગળ ખાવા.
તુમ વહાં સે ખજૂર લેકર ક્યું નહીં આતી?
क्या खजूर खजूर बोलकर तुमने हमारा माथा सर दिया दिला दिया।
આ મારું 500 પાટણ. હા.